नमस्कार दर्शक मित्रों पाटवी गुजराती न्यूज़ चैनल માં આપનું હાર્દિક સ્વાગત છે અલ્પવિરામ રોડ વડોદરા સાвли સાвли ભાજપા યુવા મોરચા દ્વારા રક્તદાન શિબિર નું આયોજન કરાયું તાલુકા નગર ભાજપા યુવા મોરચા દ્વારા ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી બલિદાન દિવસની ઉજવણી ના ભાગ રૂપે રક્તદાન શિબિર યોજાયા વડોદરા જિલ્લાના સાવલી માં ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી નાંગ બલિદાન દિવસની ઉજવણી ના ભાગરૂપે આજે ભાજપા યુવા મોરચા પ્રદેશ અધ્યક્ષ ડોક્ટર પ્રશાંત બારોટની પ્રેરક ઉપસ્થિતિમાં રિલાયન્સ પેટ્રોલ પંપ પાસે સાવલી તાલુકા ભાજપા યુવા મોરચા દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા સયાજી હોસ્પિટલની બ્લડ બેંક ના સંયુક્ત ઉપક્રમે આ બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો હતો. જેમાં સાવલી નગર અને તાલુકા ભાજપા યુવા મોરચાના કાર્યકરો નગરજનો એ રક્તદાન કર્યું હતું આ રક્તદાન ના કાર્યક્રમ માંગ ભાજપા યુવા મોરચા પ્રમુખ દર્શન પટેલ દર્શિત બ્રહ્મભટ્ટ નગરપાલિકા પ્રમુખ નગરસેવક સેવક સહિત ના કાર્યકરો યુવાનો હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા અને ઉત્સાહભેર રક્તદાન કર્યું હતું બાઈટ દર્શન પટેલ ભાજપા યુવા મોરચા પ્રમુખ વડોદરા સાવલી सावली भाजपा युवा मोर्चा द्वारा रक्तदान शिविरનું આયોજન કરાયું તાલુકા નગર ભાજપા યુવા મોરચા દ્વારા ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી બલિદાન દિવસની ઉજવણીના ભાગ રૂપે रक्तदान शिविर યોજાયું વડોદરા જિલ્લાના સાવલી માં ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી નાંગ બલિદાન દિવસની ઉજવણી ના ભાગરૂપે આજે ભાજપા યુવા મોરચા પ્રદેશ અધ્યક્ષ ડોક્ટર પ્રશાંત બારોટની પ્રેરક ઉપસ્થિતિમાં રિલાયન્સ પેટ્રોલ પંપ પાસે સાવલી તાલુકા ભાજપા યુવા મોરચા દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા સયાજી હોસ્પિટલની બ્લડ બેંક ના સંયુક્ત ઉપક્રમે આ બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો હતો. જેમન સાવલી નગર અને તાલુકા ભાજપા યુવા મોરચા ના કાર્યકરો નગરજનો એ રક્તદાન કર્યું હતું આ રક્તદાન ના કાર્યક્રમમાં ભાજપા યુવા મોરચા પ્રમુખ દર્શન પટેલ દર્શિત બ્રહ્મ ભટ્ટ નગરપાલિકા પ્રમુખ નગરસેવક સહિત ના કાર્યકરો યુવાનો હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા અને ઉત્સાહભેર રક્તદાન કર્યું હતું બાઇટ દર્શન પટેલ ભાજપા યુવા મોરચા પ્રમુખ પાટવી ગુજરાતી ન્યૂઝ રિપોર્ટર હમીદ યાદવ ટુંડા આજરોજ રોજ સાવલીનગરમાં ભારતીય જનતા યુવા મોરચા દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં વડોદરા જિલ્લાની એસએસજી હોસ્પિટલ દ્વારા સાવલીનગર યુવા મોરચા દ્વારા એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું એમાં સૌ નગરના જનોએ બ્લડ બ્લડ કેમ્પ બ્લડ કેમ્પમાં આયોજન કર્યું તેમાં સૌ મુખ્ય ઉપાસ્થિત તરીકે પ્રદેશ ભારતીય જનતા યુવા મોરચાના પ્રમુખ પ્રશાંતસિંહ કોરાય અને વડોદરા જિલ્લા યુવા મોરચાના પ્રમુખ દર્શિતભે બ્રહ્મભની આગેવાનીમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવી જેમાં સૌના હજાર જણોને બ્લડ